આ ફેરે લાઇટ બિલ તો ઓછું જ આવ્યું છો, ઓછું જ આવે ને, આપણા ધંધા એવા છે. કોઈને ખબર નથી કે લાઇટ બિલ મારું કેમ ઓછું આવે છે. નકર તો મારાય મમરા ભરાઈ જાય લાઇટ બિલ ભરી ભરીને. આમાં એવું જ એટલે લાલો આવે છે, એને ખબર પડી જાય ને કે મારું લાઇટ બિલ છસો રૂપિયા જ આવે છે અને મારે કેમ બે હજાર આવે છે. તો આ બિલ દેખાડું નથી ને ખબર પડી જાય છે આ દીકરો મારો લંગરિયા વાપરે છે.
હા મોટા, કેવું હાલે?
આવ આવ લાલા, બસ હાઈલા રાખે છો મોજે દરિયા.
મજા દરિયા હે ને?
જો આ થોડુંક હાથી ખરાબ થઈ ગયું હતું તે હમું નમું કર્યું ને થાકી ગયો, મેં ઘડીક વિહામો ખાઈ લો.
હા, આરામ કરતા હતા.
હા, આરામ જ હોય ને આપણે, શું હોય. કેમ તું આ બાજુ આજ ભૂલો પડી ગયો?
મને એમ થયું કે લાઈને આટો મારતો આવું, અહીંથી નીકળો તો સમજ્યા તમને?
એવું છે?
હા, તમને જોયા એટલે મેં કીધું લાઈને ભાઈની કઈક પૂછપરછ કરતો જાઉં. ઓલો કીધું લવનું લેટરનું કઈક માથાકૂટ થઈ હતી, એનું શું થયું?
એ તો અમારે બે માણસ પતી ગયું ને હવે.
ના ના, પતી ગયું.
હા હા, પતી ગયું, સમાધાન થઈ ગયું. એ તો હું થોડાક દી ડખા ડુખી હાઈલી હતી, પણ એ બધું મેં પતાવી દીધું.
હા
મેં કીધું હવે આ કોણ મગજ મારી કરે, રોજ ઉઠીને ઘરમાં ડખા થાય લાલા, એના કરતા કીધું હવે પતાવો બધું, બધું બંધ કરી દીધું.
હા, તો હવે મને એવું લાગે નવેસરથી લેટર બેટર આવે નહીં ને?
હવે તો કઈ લેટર આવે અહીંયા પૂરું જ કરી દીધું લાલા. પછી ક્યાં વાત છે લેટરની, ક્યાં કરે તું? અને આપણે હવે એ રસ્તો જ નથી પકડવો ને.
સાચી વાત, પૂરું.
પૂરું હવે ઘરમાં ખોટા કાકા ડખા થાય આમાં, હે આમાં અમારી આબરૂ જાય.
હા,
એટલે મેં કીધું હે ને ના જ પાડી દીધી બધી.
એવું નથી લાગતું નાહી ધોઈને પાટલે બેસી ગયા લાલાને ભારે?
કેમ?
હા, હમણાં ઓલું કાગર કાંઈક વાંચતા તો મારી નજર પડી હતી, બરોબર? એટલે મને સો ટકા લાગે કે આ લેટર જ છે લવનો.
એ ભાઈ, એ લવ લેટર નથી ભાઈ,
અરે સો ટકા મારો ભાઈ
હવે એ તો લાઇટ બિલ હતું હવે.
લાઇટ બિલ હતું તો પણ તારે મને જોઈને કેમ ગીચામાં ઘાલ દેવાનું?
હા હા, તો ભાઈ મેં જોઈ લીધું તો ગીચામાં નાખી દીધું, પછી એમાં શું જોવાનું હોય?
એમને લાઇટ બિલ તો મારે આવે છે,
કેટલું આવે તારે?
મારે સાતક હજાર જેવું આવે.
ઓહો, સાત હજાર આવે.
હા, સાત હજાર આવે.
આપણે જેટલું બિલ બારતા હોય એટલું આવે ભાઈ બિલ.
હવે હું શું કહું, એ બધી વાત તારી યાદ લાવ તો તારું મને બતાવ તો કેટલું આવ્યું લાઇટ બિલ, જોઈ લેવા દે.
હા, શું ભાઈ લાઇટ બિલ કાંઈ થોડા જોવાના હોય? હા,
એટલે પણ એમાં તને શું વાંધો હે?
ના ના, મારે કાંઈ લાઇટ બિલ નથી દેખાડો ભાઈ. તમારું આવ્યું તમે ભરી આવો, મારે જે આવ્યું હોય એ હું ભરી આવીશ, એમાં બતાડવાની ક્યાં જરૂર છે ભાઈ?
એટલે આમાં જોવું પડે, કોઈ મીટરમાં ઓછું દઈએ, કોઈ મીટરમાં વધારે દઈએ.
ના ના, બધાયના મીટર સરખા જ હોય બાપા, આવે એમાં કાંઈ ફેરફાર ન હોય.
એટલે તને એમાં પાપ છે કઈ બતાવવામાં?
શું પેલા મારું બિલ છે, મારે બતાડવું ન બતાડવું મારી મરજીની વાત છે.
આ લેટર બતાવો
તું હું ધરાર મારું બિલ જોઈશ?
એમને. આ સરકારી બિલ તો બધાને હરખા જ આવતા હોય, બરોબર?
હજી હરખા જ આવતા હોય. મેં તને કીધું તારું બિલ બતાડ.
એમને આ સરકારી જ આવતા હોય ને
હા, તો હરખા જ આવતા હોય.
કે તમે બિલ બનાવો?
ના ના, એ તો ઉપરથી જ આવતા હોય.
ઉપરથી જ આવતા હોય ને, તો એમાં કઈ બતાવવામાં પાપ તો નથી ને?
હા. ના, મારે નથી બતાડવું ભાઈ.
એટલે પણ બતાવ ને લા.
ના, એ તને ના પાડી ભાઈ, નથી બતાડવું.
એટલે બત
મારું બિલ છે, હું લાઈટ બારું છું.
એટલે આમાં ખોટું થઈ પડશે હો.
ભલે ખોટું થાય, નથી બતાડવું બિલ ભાઈ.
એટલે સમજી જા મોટા, મારું કીધું માની જા.
ના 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 ના, બિલ તો આજે નહીં બતાડું, કાલે નહીં બતાડું હો.
તો નક્કી હવે મને કાંઈક લાગે ડારમાં કારું છે.
એ ડાયરમાં કારું કાંઈ નથી, લેટર વાળી કાંઈ વાત ક્યાંય કરતો ને ભાઈ, એ પતી ગયું છે.
આ સો ટકા તારો લેટર આવ્યો, તું ભલે મને હવે ઉલ્લુ બને, હવે તારી ચોરી પકડાઈ ગઈ.
એ આ લેટર છે, હાલ તારે શું થાય તું હું કરી લઈશ.
હા, હું હું કરી લે એમ ને, હવે જોઈ લે તું હવે કયો હું
હા, હું કરી લઈશ. આ તો આ તો લેટર છે, તારે થાય નહીં કરી લઈશ. જા, હા જા જા.
એમ. એટલે પગે લાગી જો.
અરે પગે હું લાગુ પગે?
હા, એટલે માની માની જા મારો ભાઈ, માની જા.
હવે નીકર નીકર, જા જા. હા, નથી માનું ભાઈ, કાંઈ નથી બતાડવું.
એટલે પ્રેમથી બતાવી દે, સમાધાન આયો જ થાય છે હો.
લે હાલ, નથી કરવું સમાધાન પણ.
એટલે થઈ જાય, હું બરોબર કહું.
ના ના, જવા દે. તું તારું એ તું તારું કામ કર જા.
એટલે બતાવ તો શું લખેલું અંદર?
ના એ જી હોય
આઈ લવ you લખેલું હે
તું વયો જા ને લાલાભાઈ, મગજમારી કરતો ખોટી. મારે મારું બિલ નથી બતાડવું, જા નીકર. તું જાય ભાઈ, મારે બિલ નથી બતાવું, નીકર તું જા, લવાવા જા જા.
એમ નહીં? હું કોઈને નહીં કઈ નહીં.
પણ નથી મારે બતાડવું તને. એક ફેરે નકટા ના તો પાડી, એમાં ખબર પડે કે ન પડે તને?
એટલે આ લાલો મોજીલો બોલે હોય, હજી એક વખત તો માની જા, હજી કહું હો. આમાં આમાં થાય ભડકા હમણાં
આ તો કર જા ભડકા, હું જોઉં છું કેમ ભડકા કરે. જા, હા જા,
એમ. હાર તો જોઈ લે હવે ઝપાટો. હવે હવે તું એને દિવસો ગણજે કે આ મારા મમરા હવે લાલો ક્યારે ભરે.
એ ભરી દેજે ને મમરા દીકરને ભાઈ, જાને.
મોજ કર.
લાઇટ બિલ જોવું છે કાકા, લાઇટ બિલ બતાડે કોઈને? આને ખબર નથી આ હું લંગરીએ વાપરું, અને ખબર પડી જાય કે લંગરી વાપરે મારો દીકરો, હું અરજી કરી દી એટલે મારું તો ધોરું થઈ જાય ને બધું.
હજી આવ્યા ને એક વાગ્યો ને તો એ માણસને ખાવાની ખબર ન પડે હો. સવારે કઈ નાસ્તા કરીને જાય નહીં, શિરામણ કરીને જાય નહીં, એક વાગે તો આવે નહીં ઘરે ખાવા. હવે તો મારે ખાઈ લેવું છે, બસ કેવું હુંય ભૂખી છું. આપણે ભલે ને ભૂખા ને ભૂખા રહી. એક વાગ્યો તો આવ્યા નહીં, બોલો. રાત જોવાની.
<clears throat> ભાભી
હા આવો આવો લાલાભાઈ, કેમ મજામાં?
બસ મજા મજામાં. તમે કેમ છો? મજામાં છો ને?
હા રહ્યા જો ટીપ ટોપ.
એમ ટીપ ટોપ.
હા તમારા ભાઈની રાજમાં ટીપ ટોપ
વાહ ભાઈ વાહ, હાલી ગયું હો તમારું.
હાલી જ જાય ને
તમારું કઈ હવે તો કઈ પનું ઉપડ્યું છે. હા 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 હા, મારા ભાઈને શું વખાણ કરું, તમારે શું વખાણ કરવા, મારે કઈ વાત જ નથી થાય.
તો પછી હે
તમે મારા ભાઈને શું પ્રેમ કરો. આ
અરે પ્રેમની તો તું વાત જ જવા દે, એટલું મને હાચવે હે ને તેની કોઈ વાત જ જવા દે.
હા
એ તો તમને બધી ખબર જ હશે ને.
એમ મને ખબર જ છે, એટલે તો કહું કે તમે જો ભૂખા તરસા બેઠા.
તો પછી હું
આ કેટલા વાગ્યા? એક વાગ્યું હે ને, તો હજી ખાધા વગર બેઠા.
એક વાગ્યો ભાઈ પ્રેમ વસ્તુ જ એવી છે, રાહ તો જોવી જોઈ ને.
હા એ વાત તો સાચી.
ઈ મારા વગર નો રહી શકે, હું એના વગર નો રહી શકું.
એમ?
હા, બિચારા પાસે ફોન નથી પાછો, મેં એની પાસે ફોન લઈ લીધો હે, નકર વળી ફોન કરે કે ભાઈ કેટલી વાર લાગી ખાવા, હાલો ને હવે ઘરે.
વાહ, ફોન તો દેવાય ને, હવાર કાંઈ નાસ્તો બાસ્તો ન બનાવી દેવાય કંઈક?
એ એમાં એવું હતું લાલાભાઈ કે સવારના મેં નાસ્તો બનાવ્યો હતો, ભાખરી ને આમ બે ચમચી ત્રણ ચમચી તો ઘી નાખી દઉં, પણ હેને ઈ કે કે હવે મારે અત્યારે વાડીનું મોડું થાય છે તો હું જાઉં છું.
હા
તો એ વાડીએ ગયા છે તો કાંઈ ફોન બોન તો હોય નહીં એટલે.
બરોબર. હા એ સાચી વાત તમારી. અને હું શું કહું,
હા બોલો,
તમારે ઓલું કાંઈક ડખો થયો તો લવ લેટરનો એ બધું પતી ગયું કે સમાધાન?
કયો લવ લેટરનો?
લેટર કોક મારા ભાઈને કોણ દેતી હતી?
હા હા હા,
તમે બરોબર ડખો ઉપાડ્યો તો
અરે એ તો બધું હવે ડખો એટલે એની વાત જ જવા દેવો, ડખો થયો તો પણ બધું નેઠે પડી ગયું, થઈ ગયું ને બધું બરાબર.
એમ? હા એ બરોબર. ઈ મને શું ખબર.
આયા મને ખબર પડી ને એટલે બધું હે ને એની મેમરી બેમરી બધું ડિલીટ થઈ ગયું.
હા એમ
લવ લેટર નામે નહીં ને. આ Hetal Deshani તમારા ભાઈને આમ કોઈ લવ લેટર દઈ જાય અને મને ખબર પડે તો એ હું રીએ?
સાચી વાત. તેમાં આ બધું બુડઝડાટી બોલી હતી નહીં વાત પણ.
હા હવે તો જો સમાધાન એ થઈ ગયું, સાંભળો.
હા
અને એવી મને હવે તો હથેળીમાં રાખે છે ને હું કહું ને એટલું જ થાય. અને તમારા ભાઈ મને કોઈ પ્રેમ કરે છે, હા હા કહું નહીં લઈ આવી દે.
અને હવે
જો હાડી હાચે ને આજે લઈ દીધી, જો હજી તો ફોલસેરાય નથી કર્યા ને પહેરી લીધી. તમારા ભાઈ આવે ને સરપ્રાઈઝ દેવાની છે.
કેટલા બે રૂપિયાની ફોન
અરે જાવ જાવ, આવી છે હજાર રૂપિયાની.
એમ?
તો
તો તો કાંઈક બે હજારની લઈ દેતા હતા
ઈ બે હજારની લઈ દેતા હતા ને પાંચ હજારની લઈ દેતા હતા. હવે હે ને Hetal Deshani નો પગ અહીંયા પડ્યો છે, લગ્ન કરીને આવી છો કાયદેસર. હવે એવી બે ત્રણ બે ટકાની ત્રણ ટકાની અહીંયા નો રે.
એમ?
હા
એક ટકાની જ રહે.
હું પોતે એક જ BB number one.
BB number one
હા, અને તમારા ભાઈ મને હવે હાચવે, હવે ખોટું ન કહેવાય હવે.
એમ. અને હું શું કહું, તે ભરોસો પૂરેપૂરો મેલી દીધો
હા પૂરેપૂરો મારા વિપલા ઉપર પૂરેપૂરો ભરોસો હે.
એમ?
હા
બરોબર. તે હવે તું એમ કહું કે ભાભી કે એ કોઈ દી આમ કોઈ આ લફરા બફરામાં પડે જ નહીં ને
ન પડે હવે. આમ એમ છોકરી આયલી જાતી હોય ને એમ કે બાય છોકરી જે હોય આયલું જાતું હોય ને આમ નીચી મોઢી કરીને હાલે, અને મા બેન સિવાય ન બોલાવે, મારા સિવાય હો.
એમ?
હા
હા બરોબર. તો લેટર બેટર ન આવે હવે
નો આવે
બધું. એ વાત તો સાચી હે, પણ વાડીએથી હું હમણાં આવતો હતો તે એના હાથમાં લેટર હતો.
નો હોય હવે. લાલાભાઈ હું મજાક કરો ખોટે ખોટા,
એટલે સાચું કહું, તું મારી વાતને માન. અને હમણાં જ જોઈને આવ્યો છું. અને મેં કેટલી એક કલાક તો રામાયણ કરી એના સામે.
નો હોય
મેં કીધું તું આ મને દે તો વાંચવા દે. મને જોઈ ગયો ને તો ફટાફટ ગીચામાં ઘાલવા માંડ્યો.
હોય નહીં.
હા હા હકીકત કહું. અને તું માન મારી વાત, તું આટલો બધો ભરોસો ન રાખ. મેં એક કલાક સુધી માથાકૂટ કરી તોય મને ન બતાવ્યો, તું ન જ બતાવ્યો.
તો આ બધી મેં અત્યારે આ બધી કથા કરી પ્રેમ લીલાની ની બધું બધું ખોટું હોય છે?
એ બધું પાણીમાં આ કાને હાંભળ્યું ને આ કાને કાઢી નાખ્યું.
પહેલા મને હાથવે તો સારી રીતે છે બધું, એને ડિલીટ કરી નાખ્યું તોય મારે હવે વિશ્વાસ તો કરવો ને એનો.
એટલે તને નહીં આવે વિશ્વાસ, નહીં આવે મારે કે તો ફોટા બતાવો તો ફોન મારો હમણાં ભૂલાઈ ગયો ને હમણાં.
તમારી પાસે ફોન છે?
હા, ફોન તો હું રાખું છું ને.
ઠેક, તમારા ભાઈ પાસે નથી, હું ભૂલી ગઈ.
તારું હવે ફરતું જાય એવું તો નથી ને?
લાલાભાઈ, ઈ તમારી વાત સાચી, પણ હવે એમણે બિચારાને મેં કેટલા હેરાન કર્યા, લવ લેટર ત્રણ ત્રણ પકડાના ત્રણ ત્રણ વાર. હવે હે ને મારી જીભ નથી ઉપડતી, મારે હે ને ખોટા હવે ડખા ઘરમાં નથી કરવા. હું હવે એને હે ને કાંઈ નહીં કહી શકું.
તાર જીભ જ ના પડતી ને એવું?
ના, જરાય નહીં.
આ જ પોઝિશન મારી પાસે હતી, પણ જેની ઘણી હું તને દવા દઉં ને એટલે તું એને એને ઊભી પૂછડીએ દોડાવ.
હા, લે, એવી દવાઈ હોતે ને આવે?
અરે દવા એટલે એક નંબર દવા, તને દવા દઉં એટલે તું જો તારી જીભ શું, તારું દિમાગ તો તાણ ઘણું હાલે તારું.
હા હા, એવું?
હવ
આ લે લે, આજ તો મેં પહેલી વાર સાંભળ્યું, ડોક્ટર પાસે નહીં સાંભળ્યું હોય કીધું.
ના ના ના, આ ડોક્ટર પાસે ન મળે આવી દવા.
ન મળે
કોઈ તમને બજારમાં માંગ્યું કોઈ આ દવા ન દે.
એવું હે?
હા,
તો પણ હવે મારે પાછું આ તમે મને મગજમાં વાત નાખી હે ને લવ લેટરની, હવે સો ટકા
આ સો ટકા જ છે. હા, સો ટકા મને ન બતાવ્યું લવ લેટર.
તો મને દવા આવી છે, લઈ આવજો ને તો હું પૈસા ખાઈ દઈ દઉં.
અરે તમે મોજ કરો ને, આ રહી ગયો. આ એક વખત તમે પીવો બરોબર.
લે, આ તો મસાલા સોડા, હા તો દુકાને મળે.
હવે ઈ નથી, પેલા તમે આ દવા હે ઈ જોવો પેલા.
દવા હે આ?
હા, દવા હે આ, જેની જીભ ન ઉપડતી હોય, કોઈને સામું ન થવાતું હોય, આ એની દવા હે.
હા, ઓ એવું હે?
હા, સ્પેશિયલ હું રાખું જ છું. મારે ક્યાંક માથાકૂટ કરવી હોય ને એટલે હું ભોરો માણસ છું, મને દયા આવી જાય.
તો હા, તો તમારા ભાઈ સામું હું બાજી આપીશ,
અરે તમે જોવો તો ખરા, એકવાર પી જોવો તમે.
જે મનમાં છે બધું કહી દઉં.
અરે બધું તમે તમારે.
તો એક કામ કરો, તમારે સામે ને હું ગ્લાસમાં નાખીને પી આવું દવા.
હા હા, તો કાંઈ વાંધો નહીં, એમ કરો,
એક ઢાંકણું પીવાનું, બે ઢાંકણા કે આખું બોટલ?
તમને મજા આવે એટલું.
એવું?
હવ જેટલું વધારે પીશો ને એટલું આમ જનૂન સારું આવશે.
હાલો હમણાં આવું હો. હે,
હા, દિમાગે સારું કામ કરશે, શક્તિ આવશે, બધું આવશે.
હાલો પી જાઓ.
દીધી.
હે.
હા, અક્ષી દવા હે. ફેર પડી જાય છે હમણાં, જીભમાં ફેર પડી જાય છે. વિપુલભાઈને ફેર પડવા માંડશે હમણાં. એ નહોતો બતાવતો ને, હમણાં બતાવવા માંડવાનો. હતી જીરાની બાટલી હતી, બરોબર. હમણાં પાવર સડે જોઈ લે. વિપુલ, વિપુલ તો મને લેટર નથી બતાવતો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है। खत्म, bye bye, tata, good bye, गया।
કોણ?
આ લાલો ભાભી, લાલો.
તું ચોર હો, લાલો નથી.
આ ચોર નથી,
ઉભો રે, અહીંયા ઉભો રે.
આ લાલો હું લાલો.
હમણાં થઈ જશે બધું હરખું. લાલો હે ને, ઉભો રે અહીંયા.
આ હમણાં દવા નહોતી દીધી. મારો દીકરો શું કર્યું લાગે? આ મારા મમરો ભરાણા ભેગા. આ ગરો ફાહો નો ખવાય ભાભી.
મારો પાવો નથી થતો. લાલો લાલો હો,
અરે લાલો હું,
તું ચોર હો.
આ ચોર નથી, લાલો હું, આ લાલો હું, લાલો.
તું લાલો નથી, ચોર હો, ચોર હો.
અલા ચોર નથી હો બાપા. લાલો મારા મમરા ભાઈ ભાગો. એ ભાભી, આ love letter, love letter મારા ભાઈ નો.
Love letter. આ આય મોર થા, મોર.
આ આ હાલો, આવો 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 આવો, હાલો વાડી હાલો.
હાય ચલો લાલા ભાઈબંધ, આમ જો,
હા હા હા,
લવ લેટર ની વાત ખોટી નીકળી ને. આમ જો, એ આમ જો, તો મારા મગજની તને ખબર હે ને,
ના ના, લવ લેટર હાથો જ છે, લખાઈને આવ્યો છે.
લખાઈને આવ્યો હે ને,
હા, ઈ વાંચતો તો અહીંયા.
ખોટી નીકળી ને તો હે ને લાલા, આમ જો ભાઈબંધ ગોઈતો નહીં મળો.
ના ના, ખોટી નો નીકળ્યા. એટલે તે મને ધરવી દીધો પણ.
જો કાંઈ પણ હે ને આમ થયું ને તો
એ એ
મારી હારે તું કા ભટકાણો?
એટલે હું નથી ભટકાણો, આ ઝાડુ આમી ભટકાણી તું,
ઈ તો બિચારો એને ઠેકાણે જ ઊભું છે.
પણ તું ઠેકાણે નથી.
હમ હું તો ઠેકાણે જ છું, આય ઠેકાણે છે. તું આખો બસ
એટલે હું નથી, પણ આ હું તો અહીં ઉભો છું, તું ઝાડવા આમી ભટકાણી. આ માલ
આ બિચારું શાંતિથી ઊભું છે, તને નથી કાંઈ કહેતી. આજે તને કાંઈ નહીં કહું.
લાને તો મારા મમરા ભૈરા આવે.
હમ હો, આનો વારો છે આજ તો.
એ એટલે પાઇપ મને લાગે.
તું બોલ, ક્યાં છે તારો ભાઈ? બતાવ.
એ બેઠો છે વાં.
લાલા, એક મિનિટ.
હા, એટલે શું થયું?
આ ટ્રેક્ટર કેનું?
આ મગન કાકાનું છે.
મગન કાકાનું હોય કે છગન કાકાનું હોય, ટ્રેક્ટર આપણે હાંકવાનું થાય છે.
હા, અરે મારા બાપ, તારે નો કાંઈ ગામમાં કોકને તારી દે જાય. એ આ બાબી, આ તને પગે લાગુ, તું નીચે ઉતરી જા. આ કોક મરી જાય. એ કોક મરી જાય, હેઠી ઉતરી જા, નથી જાવું.
કોઈ ન મારે, ચાવી દે પેલા, હું ચડી.
આ કાંઈ ટ્રેક્ટર મારું હે? ચાવી એ આ હેઠી ઉતર. એટલે આને કરી હો ભાઈ.
ચાવી લાય,
એટલે એ ચાવી કાંઈ મારું ટ્રેક્ટર છે?
ચાવી
આ હેઠી ઉતર ભાભી, તને પગે લાગુ એ મારા બાપ.
ક્યાંથી ચાલુ થાય?
એ ચાલુ નથી કરવું. એ આ હું મરી જઈશ. એ આ હું મરી જઈશ.
એ રાયડું નાખમાં, હજી હકાયલું નથી ત્યાં, તું દેખાય છે નહીં. હવે આગો રે,
એ ઉતર, હેઠી ઉતર, તને પગે લાગુ, ગામમાં કોકને મારી નાખે, મારે જવાબ શું દેવો એમ કહું. એ આ એમને તૂટી જાય. એ લાને કરી.
આગો રે, વયો જઈશ. આગો રે, દડાન જે બુડી જઈશ.
એ ભાભી, આ letter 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 letter.
Letter. Hello, Viplo Viplo Viplo.
હાશ, આ ઉતર ઉતર ઉતર, જલ્દી ઉતર.
Hello, તમારો ભાઈ હાથ તો દે મને.
હા, પડતી નહીં હો.
એ એક કામ કર ને, તું ટ્રેક્ટર હકલ,
લા નથી અકાલું લેટર, મોડું થાય.
તું ટ્રેક્ટર હકલ.
અલા મને નો આવડે, આ ચાવી નથી.
જો લાગ્યું.
લાગ્યો ને? હાલા મટી જશે. લેટર લેટર ફટાફટ.
હાલો લેટર.
હાલ લેટર. લાલો નો એવો કાંડ કરીને બેહી જાય. ક્યાંથી દવા બતાવી આને?
સારું કર્યું ભાઈ પણ.
એટલે એટલે મને પાડતી નહીં. એટલે એટલે જો દેખાય.
આ લવ લેટર. મ્યાઉ. હી
હા, આ તારે હું અહીંયા વાડી આવી છે ના લાલો ને બે? આવ્યો આવ્યો, શું કામ છે?
હા,
હા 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 હા, આ લુગડા ધોવે એમ મને ધોઈ નાખ્યો. મારો વાક શું છે?
મજા આવી.
વાક શું છે મારો?
अच्छा, ठीक है, समझ गया।
લવ લેટર આપ
શેનો લવ લેટર?
લાલા, અને કહી દે લવ લેટર દે.
આ ઓલો લવ લેટર વાંચતો તો ઈ બતાવ ભાભીને,
લવ લેટર
આટલી બધી ડોલે હે કા લાલા?
ઈ બરોબર છે.
દવા આપી.
શેનો લવ લેટર?
ઓલો વાંચતો તો ને વાડીએ મને બતાવતો નતો ને.
હવે એ તો લાઇટ બિલ હતું હવે.
બતાવો, બતાવો.
હે,
આ લવ લેટર હતો.
હાલે લાઇટ બિલ છે.
લવ લેટર હલે છે.
છસો રૂપિયા ફૂલ લાઈટ બિલ.
મને વાંચવા દે.
લાઇટ બિલ છે એલા, જોઈ લે ને.
એટલે આ એલા લાઈટ બિલ એલા છસો રૂપિયા આવ્યું હે.
આને આને થયું છે શું એલા?
આ એને બોટલ પાઈ દીધી બોટલ.
તા શું કામ બોટલ પડી તે મારી બાયડીને?
એટલે તું માનતો નતો ને એટલે આ દવા કરી દવા.
હા, દવા વાળા લાઇટ બિલ જ હતું. હું તને હું કામ નતો બતાવતો ખબર છે?
હા
હું લંગરિયા વાપરું છું. મેં લાલાને ખબર પડી જાય છસો રૂપિયા લાઇટ બિલ આવશે, તું ક્યાંકમાં અરજી કરીને મારું પકડાવી દેતો. એટલે કોડા નહોતો બતાડતો ને ત્યાં દારૂ પાયો હોય ને.
એટલે બોઘા તેદી હરખું બોલ્યો હોત તો બતાવી દીધો હોત તો આ તારી દશા આવે.
લાલા
એ બોલવાનું નથી હો,
એટલે આમ પર ચોખવટ થઈ ગઈ હવે.
હું ચોખ્ખો થઈ ગઈ.
લાલા
ખોટું તું હવે ગોતતો નહીં જડે ભાઈ.
આ તો લાઈટ બિલ હે. એ ના
આ ખોટું બોલ્યો હે બરોબર. એને માર, એને માર, હું કઉ છું ને, માર માર માર, હું કઉ માર.
અરે ના એ એટલે મને
જોયું ને હેતલ દેસાણીનું તાંડવ થઈ ગયું ને બધું ડિલેટ.
મિત્રો હું તો થાકી ગયો, મને આપ ચડી ગયો બરોબર. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો ને સપોર્ટ કરજો મિત્રો.
હા, નવા નવા કોમેડી વિડીયો જોતા રહીજો.
હા ચોક્કસ થી જોજો મિત્રો. લાલો મોજીલો.
અને મિત્રો, મારી એક્શન કેવી લાગી એ તમે કમેન્ટમાં જરાક જણાવજો.
જરાક
હું સવારથી સાંજ સુધી અમે મહેનત કરી છે. અમુક લોકો એમ કહે છે કે આની એક્શન સારી નથી, એટલે તમે કમેન્ટમાં જણાવજો કે હેતલ દેસાણીની એક્શન કેવી છે ને એનું કામ કેવું છે. મહાદેવ.
કહી દીધું, કહી દીધું. હાલો હાલો લાલાભાઈ, મજા આવી.
હાલો મજા આવી ને?
હાલો હાલો, ઘરે જઈને તમને મજા આવી.
હા હા હાલો.